નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય Dr Ajay Pandya અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નાગ પાંચમ ક્યારે છે આવા સવાલ આવ્યા ત્યારે નાગપંચમી, કારણ કે એક તિથિનો વૃદ્ધિ થાય છે તો એક તિથિની ક્ષય થાય છે, ત્યારે ઘણા લોકો અસમજની અંદર આવી જાય છે, અમારે આ વ્રત ક્યારે કરવું? તો નાગપાંચમના દિવસે બહેનો ખાસ કરી અને નાગપંચમીનું વ્રત કરતા હોય છે. નાગપંચમીના દિવસે ઘરે પણ કુલેર બનાવી અને જવારે છે અને નાગલા બનાવી અને એક સ્થાન બનાવી નાગદેવતાનું અને ત્યાં તેનું પૂજન કરતા હોય છે. ગામની અંદર નાગદેવતાનું જો મંદિર હોય તો ત્યાં પણ જાય છે અને બાકી અંતે એટલે કે શિવાલયે જાય છે. સો ટકા શિવાલયે જઈ અને નાગપૂજન કરવાથી આપને મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. તો આ નાગ પાંચમ શ્રાવણ મહિનાની અંદર ક્યારે છે? તો શ્રાવણ બાદ પાંચમ તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવારને દિવસે છે. આપ સર્વ નાગ પૂજન કરો અને નાગદેવતાની અસીમ કૃપાથી આપણા જીવનની અંદર કોઈ પણ પ્રકારનું ઝેર ઘોરાયેલું હોય તો એ ઝેર આ નષ્ટ થાય અને આપણી જે કોઈ સારી ઈચ્છાઓ છે તે પૂર્ણ થાય એવી શુભેચ્છા સાથે જય મહાદેવ, સર્વનું કલ્યાણ થાવું. જય શ્રી કૃષ્ણ.